હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર એક નવી ગવર્મેન્ટ યોજના વિશેની માહિતી લઈને આવી છું. તો જે તે સરકારી યોજના વિશે હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો માહિતી મેળવવા માટે અંત સુધી બન્યા રહેશો. તો શરૂઆત કરી યોજનાની, તો આજની યોજના છે અટલ પેન્શન યોજના. આ યોજના વિશેની વધુ માહિતી મેળવીએ તો વર્ષ બે હજાર પંદર સોળના બજેટમાં અટલ પેન્શન યોજનાને અમલમાં મૂકવામાં આવી હતી. આ યોજનાનો હેતુ દેશના ગરીબો, ઓછી સુવિધાવાળા તથા અસંગઠિત ક્ષેત્રોમાં કામગીરી કરતા કામદારોને સુરક્ષા આપવાનો હતો. આ યોજના પહેલાં સ્વાવલંબન યોજનાના નામથી ઓળખાતી હતી. અટલ પેન્શન યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીએ દર મહિને બેંક પોસ્ટ ખાતામાં પ્રીમિયમ જમા કરાવવાનું હોય છે, જેના માટે લાભાર્થીની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ પ્રીમિયમને નિયમિત ભર્યા બાદ સાહીઠ વર્ષની ઉંમરે એક હજારથી પાંચ હજાર સુધીનું પેન્શન મળવાનું ચાલુ થાય છે. આ યોજનાનો લાભ એ છે કે લાભાર્થી જ્યારે સાહીઠ વર્ષની ઉંમરનો થાય છે ત્યારે તેને નિયમિત રૂપથી પેન્શન મળવા માંડે છે. આ યોજના હેઠળ લાભાર્થીને એક હજારથી પાંચ હજાર રૂપિયા સુધીની દર મહિને પેન્શન મળશે. આ યોજનાની પ્રીમિયમ રકમ ઉંમરના આધારે નક્કી કરેલ છે, જેવી કે અઢાર વર્ષના લાભાર્થીએ આ યોજના હેઠળ પાંચ હજાર પેન્શન મેળવવું હોય તો રૂપિયા દસ પ્રીમિયમને દર મહિને જમા કરાવવો પડશે અને ચાલીસ વર્ષના લાભાર્થીએ પાંચ હજાર પેન્શન મેળવવું હોય તો દર મહિને એક હજાર ચારસો ચોપન રૂપિયા જમા કરાવવાના રહેશે. અટલ પેન્શન યોજના માટે જરૂરી દસ્તાવેજો જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે બેંક અથવા પોસ્ટ વિભાગમાં અટલ પેન્શન યોજનાનું ખાતું ખોલાવવાનું રહેશે, જેના માટે લાભાર્થી પાસે નીચે આપેલ ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જેવી કોઈ જન્મ તારીખ ધરાવતું પ્રમાણપત્ર અથવા લિવિંગ સર્ટિફિકેટ કે અન્ય ઉંમરનો ઉંમર અંગેનો કોઈપણ પુરાવો, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, ચૂંટણી કાર્ડ, સરનામાનો પુરાવો અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. અટલ પેન્શન યોજના માટેની પાત્રતા જોઈએ તો આ યોજનાના લાભ મેળવવા માંગતા લાભાર્થીઓ માટે ભારત સરકાર દ્વારા નીચે મુજબની પાત્રતા નક્કી કરેલ છે, જેવી કે અટલ પેન્શન યોજનાનો લાભ લેવા માંગતા લાભાર્થી ભારતીય નાગરિકતા ધરાવતો હોવો જોઈએ. આ યોજનાના લાભાર્થીની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ યોજનાના લાભાર્થીની પાસે બેંક અથવા પોસ્ટનું બચત ખાતું હોવું જોઈએ. આ પોસ્ટ કે બેંક ખાતામાં લાભાર્થીને મોબાઈલ નંબર અને આધાર કાર્ડ લિંક હોવો જરૂરી છે. આ યોજનાનો લાભ માત્ર સામાન્ય નાગરિકને જ મળવાપાત્ર છે. સરકારી પેન્શનવાળા લોકોને અટલ પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર નથી.
અટલ પેન્શન યોજનાને બેંકની યાદી જોઈએ તો અટલ પેન્શન યોજનાના લાભ મેળવવા માટે તમે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અધિકૃત રાષ્ટ્રીય બેંક તથા ભારતીય પોસ્ટ વિભાગની પોસ્ટ ઓફિસ ખાતે અરજી કરી શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે તમે નીચે આપેલ કોઈ પણ બેંકમાં ખાતું ખોલાવી શકો છો, જેમ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈમાં, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં, બેંક ઓફ બરોડામાં, આઈસીઆઈસીઆઈ બેંકમાં, એચડીએફસી બેંકમાં, બેંક ઓફ ઇન્ડિયામાં, એક્સિસ બેંકમાં કે પછી યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં. આ કોઈ પણ બેંકમાં તમે તમારું ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, આ હતી સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી યોજના. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. આવા બીજા વિડીયો મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી સરકારી યોજના વિશેની માહિતી સાથે.